પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું સ્વાગત છે. યોહાનની લખેલી સુવાર્તા તેનો 8મો અધ્યાયના 21મા કલમમાં ઈસુએ તેઓને કહ્યું કે હું જવાનો છું અને તમે મને શોધશો અને તમે તમારા પાપમાં મરશો. જ્યાં હું જવાનો છું ત્યાં તમે આવી શકતા નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ વચનમાં કહે છે કે હું જાઉં છું, એટલે કે એક માર્ગ છે જે તે તેના માટે છે અને તે માર્ગમાં તે જાય છે. હવે પ્રશ્ન એ છે કે તે માર્ગ શું છે? તે માર્ગ વધસ્તંભનું માર્ગ છે અને તે જ વધસ્તંભ પર મનુષ્યના પાપનો બોજ ઉઠાવીને દેવના દ્વારા ઠરાવેલા દંડને સહન કર્યું. કોઈ પણ મનુષ્ય તે દંડને સહન નથી કરી શકતો અને જે મનુષ્ય પાપમાં પોતાનું જીવન વ્યતીત કરે છે તેનો અંત તો નરક જ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે તમારા અને મારા પાપના દંડને વધસ્તંભ પર સહન કરી લીધું. તે નિર્દોષ અને નિષ્કલંક ઈસુ ખ્રિસ્તના બલિદાનના દ્વારા દેવ આજે આપણને પાપ ક્ષમા કરવાને માટે તૈયાર છે. જે પ્રભુ ઈસુ ખ્રિસ્તે તમારા પાપોને ક્ષમા કરવાને માટે અને તમારા પ્રાયશ્ચિત્તના માટે તે માર્ગને અપનાવી લીધું. શું આજે તમે તે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર નહીં કરશો? મન ફેરવીને તે પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્વીકાર કરવાને દેવ તમારી સહાયતા કરે. આભાર.
હૃદયને નિજ ઘર બનાવો, પ્રગટાવો અજવાળા. પ્રેમ સાગર હે.